આ વડોદરા શહેરમાં મેલડી માતાનું મંદિર આવેલું છે. ચાર દરવાજા વચ્ચે ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે ને આજે નવરાત્રિનો પહેલો દિવસ છે. ભારે ભીડ જોવા મળે છે ને દર્શન પબ્લિક શાંતિથી દર્શનનો લાભ લે છે. ટ્રાફિક ના થાય એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. કોઈ ભક્તોને કોઈ તકલીફ ના આવે એવી વ્યવસ્થા મેલડી માતાના મંદિર તરફથી કરવામાં આવેલી છે ને દરરોજ એક શણગાર ઉતરશે ને એક શણગાર નવો ચડશે માતાજીના દસે દસ દિવસ. માતાજીનું વિશેષ એવું છે, જેવી જેવી માનતા રાખે એવી માતા પૂરી કરે છે. પ્રોગ્રામ તો અમે આઠમના દાડે સુખડીનો પ્રોગ્રામ હોય છે ને હવનનો પ્રોગ્રામ હોય છે. બહુ ભવ્ય પ્રોગ્રામ કહેવામાં આવે છે. આઠમના દાડે બહુ અલગ અલગ જોવા મળશે. રોજે રોજ માતાજીનો શણગાર રોજે રોજ નવો નવો જોવા મળશે ભક્તોને ને દર્શનનો લાભ, શાંતિથી દર્શન થાય એવી વ્યવસ્થા મંદિર મેલડી માતાના મંદિર પરિવાર તરફથી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ભોલાભાઈ.